નાના રતડિયા શ્રીપીઠ આશાપુરા શક્તિપીઠ ખાતે દાતા પરિવારના સહયોગથી જ્યોત્સના પંખી ઉપવન, જળમંદિર અને અનસુયા ભવનનું લોકાર્પણ કરાયું. માંડવી તાલુકાના રતડિયા ગામ ખાતે આવેલ શ્રી શક્તિપીઠ શ્રી આશાપુરા માતાજી મંદિર, નાના રતડિયા ખાતે દાતા પરિવારના હસ્તે આજે હનુમાન વાટિકા, જ્યોત્સના પંખી ઉપવન, જળમંદિર અને અનસુયા ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યોત્સના પંખી ઉપવનનું લોકાર્પણ પરમ પૂજ્ય ગુરુ શ્રી ગિરિજાદત્ત ગિરિજી મહારાજની પ્રેરણાથી ગુરુ શ્રી 1008 મહામંડલેશ્વર પરમ પૂજ્ય શ્રી કલ્યાણ ગિરિજી મહારાજના સાનિધ્યમાં પરમ પૂજ્ય શંકરાચાર્યજી સ્વામી શ્રી વાસુદેવાનંદ સરસ્વતીજી મહારાજ, બદ્રિકા આશ્રમ, હિમાલયના કરકમલો દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપવન ઉછેરના દાતા પરિવાર તરીકે સ્વર્ગસ્થ શ્રીમતી જ્યોત્સનાબેનના સ્મરણાર્થે શ્રીમતી સાવિત્રીબેન રતનસિંહ નારાયણ નાકરાણી, શ્રીમતી ભૂમિકાબેન ભાવેશ, શ્રીમતી પ્રિયાબેન હિતેન, પૌત્ર પુત્રીઓ કુશ, ડિયા, સિયા અને વેદ તથા સમસ્ત નાકરાણી પરિવાર, ગામ રત્નાપર મઉ રહ્યું હતું. જ્યોત્સના ઉપવનનું લોકાર્પણ થયા બાદ જળમંદિરને ખુલ્લો મૂકવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય ગુરુ શ્રી ગિરિજાદત્ત ગિરિજી મહારાજના આશીષથી સ્વર્ગસ્થ બ્રિજેશ લાલજી નાકરાણી તથા સ્વર્ગસ્થ જય વસંત નાકરાણીના સ્મરણાર્થે શ્રીમતી ઝવેરબેન લાલજી નારાયણ નાકરાણી, શ્રીમતી રીટાબેન વસંત નાકરાણી, શ્રીમતી પ્રેમિલાબેન પ્રવીણ નાકરાણી તથા સમસ્ત નાકરાણી પરિવાર ગુરુ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી કલ્યાણ ગિરિજી મહારાજના ચરણોમાં અર્પણ કરવામાં આવ્યું હતું. જળ મંદિરનું લોકાર્પણ થયા બાદ અનસુયા ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 સ્વામી શ્રી કલ્યાણ નંદ ગિરિજી મહારાજની અસીમ પ્રેરણા અને આશીર્વાદથી બ્રહ્મલીન પરમ પૂજ્ય ગુરુ શ્રી ગિરિજાદત્ત ગિરિજી મહારાજ તથા સ્વર્ગસ્થ કુમારી શ્વેતાબેન સામજી નાકરાણીના સ્મરણાર્થે સૌજન્ય શ્રીમતી વાસંતીબેન સામજીભાઈ નાકરાણી, શ્રીમતી પ્રીતિબેન પ્રિતેશભાઈ નાકરાણી, પૌત્ર આદિત્યકુમાર કરણભાઈ રત્નાપર અનાવરણ શ્રોતી બ્રહ્મિષ્ઠ 1008 પરમ પૂજ્ય શંકરાચાર્યજી સ્વામી શ્રી વાસુદેવાનંદ સરસ્વતીજી મહારાજ કરકમલો દ્વારા શ્રી પીઠને અર્પણ કરવામાં આવ્યું હતું. શામજીભાઈ નાકરાણી ટ્રસ્ટી, નારાયણભાઈ ચૌહાણ ટ્રસ્ટી, અર્જણભાઈ નાકરાણી ટ્રસ્ટી, દેવેન્દ્રભાઈ વ્યાસ ટ્રસ્ટી, કાંતિભાઈ પટેલ, મગનભાઈ પટેલ, મનોજભાઈ પટેલ ટ્રસ્ટી, ખીમજીભાઈ પચાણ, ભાઈ મુન્નાભાઈ, પ્રદ્યુમનસિંહ જાડેજા, મુરુભા જાડેજા, એડવોકેટ હિતેશ ચૌહાણ દહીસરા, સંજયગીરી ગોસ્વામી ગઢસીસા, ભરતભાઈ જોશી, દિલીપભાઈ શાહ, શ્રવણ પ્રજાપતિ મહેતાજી, ખુમાનસિંહ જાડેજા, યુવરાજસિંહ જાડેજા, ઉમેશ ભાનુશાલી, ચન્નુભાઈ સંગાર વગેરે તેમજ યુવાનો, વડીલો, આસપાસના ગામના કાર્યકરો, સ્વયંસેવકો, બહેનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રફુલ્લાબેન નવીનભાઈ નાકરાણી, પ્રીતિબેન પ્રિતેશ નાકરાણી, કુમારી દ્રષ્ટિબેન અશોકભાઈ નાકરાણી, સાવિત્રીબેન દેવજીભાઈ નાકરાણી, હિતેન રતનસિંહભાઈ નાકરાણી, દેવજીભાઈ રામજીભાઈ નાકરાણી, વિરલ પ્રવીણભાઈ નાકરાણી, આનંદભાઈ ભાસ્કરભાઈ નાકરાણી, દીક્ષિત દેવજીભાઈ નાકરાણી, કુશ ભાવેશભાઈ નાકરાણી, કૃષ્ણાબેન નવીનભાઈ નાકરાણી, સમસ્ત નાકરાણી પરિવાર ખડે પગે શ્રી શક્તિપીઠ આશાપુરાના આજના આયોજનમાં તન, મન અને ધનથી જોડાયું હતું. આગામી તારીખ 10/5ના સમૂહ લગ્નનું પણ આયોજન નક્કી કરવામાં આવ્યું છે. શ્રી આશાપુરા શક્તિપીઠ નાના રતડિયાનું પાટોત્સવ પણ ધામધૂમથી યોજાશે તેવું આયોજન સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
आप सबकी भावना को माता आशापुरा के चरणों में समर्पित करते हैं कि आप सबका कल्याण हो, माँ सभी का कल्याण करें। सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामया, सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत्। कोई दुखी न हो, कोई रोगी न हो, सब आनंद करें। इसी भावना के साथ आप सबके प्रति मंगल कामना करते हुए वाणी विराम। ओम शांति शांति शांति।
બોલો શ્રી આશાપુરા માતા કી જય. આજે રતડિયા મુકામે આશાપુરા પીઠ માતાજીએ નાકરાણી પરિવાર દ્વારા ત્રિસ્તરીય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ. એમાં આપણે જલધારા, બાલવાટિકા, બગીચા અને રહેવામાં, જાત્રાળુઓ માટે રહેવા માટેનું ભવન, આ ત્રણેય વસ્તુનું આજે જગતગુરુ શંકરાચાર્ય દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું અને એમના દ્વારા આ પરિવારને ખૂબ શુભ આશીષો આપવામાં આવ્યા અને એમને પણ એમ કહ્યું કે આ પરિવારને ભગવાન સુખી રાખે અને વધુ ને વધુ સમૃદ્ધિ આપે અને આવા સારા કાર્ય કરતા રહે. આજે હું આ સંસ્થાના ટ્રસ્ટી તરીકે એટલું કહેવા માગું છું કે આ નાકરાણી પરિવારનો આ સંસ્થાને ખૂબ યોગદાન મળ્યું છે અને હજી પણ મળતું રહે છે. આ સંસ્થામાં જે જ્યાં જઈએ ત્યાં નાકરાણી પરિવારના જ બોર્ડ છે. તો અમે પણ ટ્રસ્ટીઓ ખરેખર ખૂબ રાજી છીએ અને એમનો જે યોગદાન અમને મળ્યો એ અમે ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. ભગવાન લક્ષ્મીનારાયણ, મા ઉમિયા અને મા આશાપુરા આ પરિવારને ખૂબ ખૂબ આપે અને આવા સારા કાર્યો કરતા રહે એવી આ ત્રણેય દેવતાઓ પાસે મારી શુભકામનાઓ. અસ્તુ.
નાકરાણી પરિવાર દ્વારા આ શક્તિપીઠમાં ત્રણેય આઇટમો જે બનાવવામાં આવી એના લોકાર્પણ વિશે હું એ જ કહું છું કે અમારા ગામના રત્નપરના અમે સૌ સાથે જ છીએ અને રત્નપર પાટીદાર સમાજ પણ એમનો ખાસ આભાર પણ માને છે અને ખાસ ધન્યવાદ પણ આપે છે કે આવા કાર્યો હંમેશા કરતા રહે અને આ દેવી માતાઓ તથા ભગવાન એમની પ્રગતિને ઉત્તરોત્તર પ્રોત્સાહન આપતી રહે અને ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે. અસ્તુ.
હનુમાન વાટિકા, જલધારા અને અનસુયા ભવનનું લોકાર્પણ કરવા માટે પરમ પૂજ્ય શંકરાચાર્ય મહારાજ શ્રી વાસુદેવાનંદજીના કરકમલોથી આજે જે લોકાર્પણ થયું, અમારો પૂરો પરિવાર ગર્વની લાગણી અનુભવે છે અને મા આશાપુરાના ચરણોમાં આજનું બધું કાર્ય એમને સમર્પિત કરે છે. આ સંસ્થાના ટ્રસ્ટી શ્રી નારાયણભાઈએ જે અમને અમારા પ્રત્યેની શુભકામના વ્યક્ત કરી, સાથે સાથે અમારા રત્નાપર સમાજના પ્રમુખ શ્રી કાંતિભાઈએ પણ શુભકામના આપી અને આવા સારા કામ કરતા રહો એવી શુભકામના વ્યક્ત કરવામાં આવી. એ બદલ હું ટ્રસ્ટીશ્રી અને પ્રમુખશ્રીનો ખૂબ ખૂબ ઋણી રહીશ અને જગતગુરુ શંકરાચાર્ય મહારાજે જે આશીર્વાદ આપ્યા છે એ આશીર્વાદ પ્રમાણે અમારો પરિવાર આવા કાર્યો કરતો રહે એવી મા આશાપુરા વાર કરાવશો. અસ્તુ.